આજે તો તાલાળામાં ખોલી નાખ્યો તો ગાડી ફ્રીમાં સર્વિસ કરી દેવાનો કેમ્પ. તો હર હર મહાદેવને જય માતાજી. હવાર હવારમાં આપણે જવાનું હતું તાલાળા, તો પપ્પા આવતા હતા મૂકવા ગાડી લઈને. અને આજ તો હવારમાં ઉગતા સૂરજનો કાંઈક નજારો જ અલગ હતો. અને અડધી જિંદગી તો અમારી આઈને આઈ વહી ગઈ, ફાટક બંધ જ હોય જ્યારે જાય ત્યારે. પછી બેસી ગયા હતા આપણે ગાડીમાં અને નીકળી ગયા આપણે તાલાળા સાઈડ. અને આગળ જાય એ બોલેરો આપણા શોરૂમનો જ છે સર્વિસનો. પહોંચી ગયા હતા સાસણગીરના ગેટે. અહીંથી ચાલુ થાય ફોરેસ્ટ. અને હવારમાં સફારીની ગાડી બધી ખાલી પડી હતી, કેમ કે અત્યારે ટુરિસ્ટો કોઈ હતા નહીં. અને આ હે સાસણગીરનું હેલીપેડ. અને પહોંચી ગયા હતા સાસણમાં ને અત્યારે ચાર ગાડી ઊભી રાખીને બધા ચા પીવા ઊભા રહી ગયા. આ હે અંદર સફારીમાં જવાનો ગેટ, તમે તો જોયો નહીં હોય. પાછો આવી ગયો તો ગેટ ને અહીંથી સાસણ ફોરેસ્ટ પૂરું થાય છે. પહોંચી ગયા હતા તાલાળા ને ગોતવાનું હતું લોકેશન, અને મળી ગયું લોકેશન ને અહીંયા હવે કરવાનો હોય આપણે કેમ્પ. ગાડીમાંથી કાઢી લીધો સામાન ને હવે ચાલુ કરી દીધો હે કેમ્પ ઊભો કરવાનો. અને આ બધા કેમ્પના ફોટા પાડે છે, કેમ કે પ્રૂફ તો જોઈ, ક્યાંક અમે રખડીને તો નથી આવતા રહ્યા ને, એવું કંપનીને લાગે નહીં, એટલે કેમ્પના ફોટા પાડવા પડે. કેમ્પ ગોઠવાઈ ગયો હતો ને આપણે આવી ગયા આપણા પાર્ટમાં, કેમ કે આપણે એસેસરીઝ વેચવાની છે. એટલામાં જ લાલ પરી આવી ગઈ ક્રેટા સર્વિસમાં, અને મારી જગ્યાએ તડકો આવી ગયો હતો ને પછી બીજી ગાડી એ સર્વિસમાં આવી ગઈ હતી. અને આમ કરતાં કરતાં આખો દિવસની 15 ગાડી સર્વિસ કરી નાખી. વાગી ગયા હતા સાંજના 6 અને સકેલી નાખ્યો તો પાછો કેમ્પ. અને હવે નીકળવાનું હોય આપણે જુનાગઢ સાઈડ. વિડીયો ગમ્યો તો ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાજો.